Matrubhumi News, Mathrubhumi કી આવાજ, માતૃભૂમિ કે લીએ.
કેશોદના આંબાવાડી વિસ્તારમાં આવેલ જલારામ મંદિરે નેત્ર નિદાન કેમ્પ, સાંધાના દુખાવાના બોડી ચેકઅપ તથા હોમિયોપેથી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રણછોડદાસજી હોસ્પિટલ રાજકોટના સહયોગથી ત્રણસો ને તેત્રીસમો નેત્ર નિદાન કેમ્પ આજરોજ યોજાયો હતો, જેમાં બસો એંસી જેટલા દર્દીઓની આંખોની તપાસ કરવામાં આવી, જેમાં જરૂરિયાતમંદ મોતિયાના ઓપરેશનવાળા પાસઠ દર્દીઓને રાજકોટ રણછોડદાસજી હોસ્પિટલ ખાતે મોકલવામાં આવ્યા, જ્યાં વિનામૂલ્યે આંખોના મોતિયાના ઓપરેશન કરીને જલારામ મંદિર સુધી પરત મૂકવા સુધીની વ્યવસ્થા પણ વિનામૂલ્યે કરવામાં આવી. કેશોદ જલારામ મંદિર ખાતે છેલ્લા ઘણા વર્ષથી યોજાતા નિઃશુલ્ક નેત્ર નિદાન કેમ્પમાં અત્યાર સુધી ત્રણસો ને તેત્રીસ જેટલા નેત્ર નિદાન કેમ્પ યોજવામાં આવ્યા છે, જેમાં લગભગ ત્રેવીસ હજાર નવસો ને દસ જેટલા મોતિયાના દર્દીના ફ્રી ઓપરેશન કરવામાં આવ્યા છે. જલારામ મંદિરે પહેલા અને ત્રીજા રવિવારે વર્ષોથી રણછોડદાસજી આશ્રમ ટ્રસ્ટ રાજકોટના સહયોગથી નેત્ર નિદાન કેમ્પ રાખવામાં આવે છે. આજરોજ યોજાયેલા કેમ્પની શરૂઆત ભોજનદાતા અરવિંદ કુમાર જમનાદાસ સોઢા, કિરીટભાઈ સોઢા, જલારામ મંદિરના ટ્રસ્ટી દિનેશ કાનવાર, રમેશભાઈ તથા ડોક્ટર સ્નેહલ તન્ના, ડોક્ટર પારિતોષ પટેલ વગેરે મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરીને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. નેત્રદાન કેમ્પમાં બસો ને એંસી જેટલા દર્દીઓને ડોક્ટર પારિતોષ પટેલ દ્વારા, શ્વેતા પટેલ દ્વારા તપાસીને પાસઠ દર્દીઓને બસ દ્વારા ઓપરેશન માટે રણછોડદાસજી હોસ્પિટલ મોકલવામાં આવ્યા હતા.
જય જલારામ. કેશોદ જલારામ મંદિર દ્વારા પહેલા અને ત્રીજા રવિવારે આઈ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આજરોજ આઈ કેમ્પનું આયોજન કરવામાં આવેલું હતું, જેની અંદર લગભગ બસો ને એંસીની આસપાસ દર્દીઓને તપાસવામાં આવ્યા હતા, જેમાંથી પાસઠ દર્દીઓને ઓપરેશન માટે રાજકોટ રણછોડદાસજી આશ્રમની અંદર મોકલવામાં આવેલા છે. અમારે આ કેમ્પની અંદર જુદા જુદા દાતાઓ દ્વારા અમને ભોજન સહાય, ભોજન પ્રસાદ સહાય મળતી રહેતી હોય છે. આજરોજ અમારા ભોજન પ્રસાદના દાતા અરુભાઈ સોઢા, અરવિંદકુમાર જમનાદાસ સોઢા, કે જેઓ આજના દાતા હતા અને આજે અમને સંપૂર્ણ એમના તરફથી અને એમના ફેમિલી તરફથી આ ભોજન પ્રસાદની સહાય મળેલી છે. એ તકે એમનો પણ અમે આભાર માનીએ છીએ. અમારા જલારામ મંદિરની અંદર અત્યાર સુધીની અંદર લગભગ ત્રણસો ને પાંત્રીસ જેટલા કેમ્પ કરવામાં આવેલા છે, જેમાંથી ચોવીસ હજારની આસપાસ સક્સેસ ઓપરેશન થયેલા છે અને લોકોને એક નવી દ્રષ્ટિ મળેલી છે. અને આ રીતે અમારું આ સેવા કાર્ય છે સતત અમારું આ ચાલુ રહેશે અને પહેલાં અને ત્રીજા રવિવારે દરેકને આવવા વિનંતી. ઉપરાંત અમારે અહીંયા જુદા જુદા મેગા કેમ્પનું પણ આયોજન થતું હોય છે. આજરોજ કેવદરા મોવાણાના અમારે નિકિતાબેન પટેલ, એમના દ્વારા પણ હોમિયોપેથી માટેના એક કેમ્પ હતો અને જેની અંદર નેવું જેટલા દર્દીઓએ ભાગ લીધો હતો. ફ્રી ઓફ દરેકને દવા આપવામાં આવેલી છે. એ ઉપરાંત રતનબેન સોંદરવા દ્વારા પણ અહીંયા સંપૂર્ણ બોડી ચેકઅપ, જે દવાખાનાની અંદર જાય તો લગભગ બારસો રૂપિયા જેટલો ખર્ચો થતો હોય છે અને આજરોજ રતનબેન દ્વારા ફ્રી ઓફ બોડી ચેકઅપ લગભગ ચાલીસની આસપાસ દર્દીઓને તપાસ્યા હતા અને એ રીતે ફ્રી ઓફ આ ચેકઅપ કરવામાં આવેલું હતું. એ ઉપરાંત અમારે ત્યાં હોમિયોપેથી ઉપરાંત અમારે હાડકાના વાના જે દર્દ છે એમના માટે પણ ભૂમિબેન અહીંયા આવે છે અને એમના દ્વારા પણ લગભગ ચાલીસક દર્દીઓને તપાસવામાં આવ્યા હતા. આ રીતે અમે અહીંયા મેગા કેમ્પનું આયોજન કરેલું છે. જય જય.
Matrubhumi News સાથે બધુ રાવલિયા, જુનાગઢ. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.